જિલ્લાના કઠલાલની જો વાત કરવામાં આવે તો કઠલાલ જે હાઈવે પસાર થાય છે, જે રાજસ્થાનથી મહારાષ્ટ્રને જોડતો જે હાઈવે પસાર થાય છે, તે હાઈવે પર આરએનબી, એનએચઆઈ અને ડીબીએલની ઘોર બેદરકારી સામે આવી છે. વ્રજ રેસિડેન્સીની આગળ જે પાણી ભરાયા છે, જે વરસાદી પાણી ભરાય છે, તે વરસાદી પાણી ભરાવાથી વ્રજ રેસિડેન્સીના રહીશોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપણે કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈએ કે હાલ તો જે આ પાણી ભરેલા છે એ છેલ્લા ઘણા સમયથી અહીંયા પાણી ભરેલા છે. એ પાણી ભરાવાથી અહીંના જે રહીશો છે અને જે દુકાનદારો તેમને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને છેલ્લા ત્રણ દિવસથી આરએનબી, એનએચઆઈ અને ડીબીએલને અહીંના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવતી હોવા છતાં ડીબીએલ, આરએનબી અને એનએચઆઈ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. અને એક ડીબીએલની એક બીજી ઘોર બેદરકારી સામે આવી છે કે જે આ વ્રજ રેસિડેન્સી આગળ જે પાણી ભરેલા છે તે પાણીનો નિકાલ કોઈની પ્રાઇવેટ જગ્યા ઉપર જે નિકાલ કરવામાં આવ્યો છે. અને હાલ તો આરએનબી જોડે એનએચઆઈ અને ડીબીએલ ડીબીએલ વાળા પાસે કોઈપણ જાતનો પાણીનો યોગ્ય નિકાલ થાય તેવી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. કેમેરામેન રેહાન બેલીમ સાથે Imran Vora, live twenty four news, Kheda, Kathlal.